આજરોજ અત્રે આવતીકાલે જે હુડાના વિરોધમાં મહાસંમેલન, ખેડૂત મહાસંમેલન યોજવા જઈ રહ્યું છે, તેની તાડામાર તૈયારીઓ ચાલી રહી છે અને હિંમતનગર તાલુકાના 130થી વધારે ગામો તથા આસપાસના ગામોના લોકો આ હુડા વિરોધી લડતને સહયોગ આપવા કાલે અહીંયા પધારી રહ્યા છે. તો તેના સ્વાગત માટે અહીંયા ખૂબ જ જોશથી તૈયારીઓ ચાલી રહી છે અને લગભગ 20થી 25 હજાર સુધીના લોકો અહીંયા હાજર રહે એવી શક્યતાઓ દેખાઈ રહી છે અને એના ભાગરૂપે ખૂબ જ તૈયારી કરવામાં આવી રહી છે.
શેના માટે તૈયારી કરી છે?
એમના સ્વાગત માટે તથા કોઈ પણ અનિશ્ચિત બનાવ ન બને એની પણ અહીંયા ખાસ હુડા સંકલન સમિતિ દ્વારા ધ્યાન રાખવામાં આવ્યું છે અને એને બધી વ્યવસ્થા કરવામાં આવી છે. પાણીથી લઈને દરેકની વ્યવસ્થા જોવામાં આવી રહી છે. પત્રિકા લગભગ આપણે હિંમતનગરમાં 40થી વધારે, હજારોથી વધારે પત્રિકાઓ આપણે આપવામાં આવી છે અને દરેક ગામોમાં જે પણ પત્રિકાઓ આપવામાં આવી છે ત્યાં ખૂબ જ સપોર્ટ આપણે મળી રહ્યો છે અને દરેકે એક અહીંયા આવી અને હુડાને સહયોગ, વિરોધી લડતને સહયોગ આપવા જઈ રહ્યા છે.